તો Kheda જિલ્લાના ઠાસરા તાલુકાના મોરાલી મોરામલી ગામે હત્યાના બનાવમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે દિવસ અગાઉ મોરામલી ગામે લગ્નના વરઘોડામાં ઝઘડો થતા ઘાતક હથિયારોથી એક આધેડ વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. તો આ ઘટનામાં આરોપીઓ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. જે મામલે ડોક્ટર dakor police દ્વારા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ તેમજ અન્ય અજાણ્યા ઇસમો સહિત નવ આરોપીઓ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે. જે દરમિયાન પોલીસે ચાર આરોપીઓમાં સુરવીરસિંહ ઉર્ફે જિગ્નેશ પરમાર, અંકુર પરમાર, અલ્પેશ પરમાર, ચેતનસિંહ પરમારને ઝડપી પાડ્યા છે. જ્યારે હત્યાના ગુનામાં અન્ય સંડોવાયેલા અન્ય અજાણ્યા આરોપીઓને ઝડપી પાડવા પોલીસે પોતાના ચક્રો ગતિમાન કર્યા છે.
Dakor police station વિસ્તારનું જે મોર આમલી ગામ છે ત્યાં ગઈકાલે એક લગ્ન પ્રસંગ હતો. લગ્ન પ્રસંગમાં અલગ અલગ જે મહેમાનો આવ્યા હતા એમાં અમુક મહેમાનો જે વડોદરાનો સાવલી તાલુકો છે ત્યાંના નારા ગામથી પણ આવેલા. રાત્રે વરઘોડો ચાલુ હતો, ડીજે ચાલુ હતું, લોકો ડાન્સ કરતા હતા. એ દરમિયાન અમુક લોકો વચ્ચે બોલચાલ થતાં મામલો વધારે ગરમાયો અને જે નારા ગામથી આવેલા હતા એ લોકો પૈકી એક જિજ્ઞેશ ઉર્ફે સુરવીરજી કરીને છે, એણે ગામના જ એક ભાઈને જેની ઉંમર આશરે અડતાલીસ પચાસ વર્ષે એમને ચપ્પુ મારી દીધેલું અને બીજા લોકો એમને છૂટા પડાવવા પડતા બીજા ચારેક લોકોને પણ ઇન્જરી કરેલી અને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડતા એક વ્યક્તિનું મૃત્યુ થયેલું, અન્ય વ્યક્તિઓને સારવાર આપેલી અને જે ચાર વ્યક્તિઓ જે છે એમની વિરુદ્ધની નામજોગ રાયોટિંગ વિથ ત્રણસો બેની ફરિયાદ છે, કારણ કે કુલ આરોપીઓ ચાર નામ છે અને એ સિવાયના ચાર પાંચ અજાણ્યા ઈસમો, આમ આશરે નવેક આરોપી છે. અને પોલીસે તાત્કાલિક અમે લોકોએ ટીમ બનાવી વડોદરા પણ મોકલેલ અને અહીંયા પણ અલગ અલગ ટીમ એક્ટિવ કરી અને બે આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલા છે. અન્ય આરોપીને સત્વરે પકડી અને સખત નસીહત થાય અને સારામાં સારા પુરાવા મેળવી અને સારું ઇન્વેસ્ટિગેશન અમારા dakor પીઆઈ કરી રહ્યા છે.